આપણે ત્યાં કહેવાય છે કે જેના અન્ન ભેગા એના મન ભેગા. ભારતમાં સંયુક્ત કુટુંબની વ્યવસ્થા પ્રાચીન કાળથી ચાલી આવે છે. સંયુક્ત પરિવારોમાં પ્રેમ અને લાગણીની ક્યારે ઉણપ આવતી નથી. દાદા દાદી, માતા પિતા, કાકા કાકી, ભાઈ ભાભી અને તેમના બાળકોના કલરવથી ઘર આખું ગુંજી ઉઠે છે. પરંતુ હવે દિવસે ને દિવસે સંયુક્ત કુટુંબની ભાવના ઘટી રહી છે. સંયુક્ત કુટુંબના અનેક ફાયદાઓ હોવા છતાં સ્વતંત્રતા ઝંખતી નવી પેઢી મનમાની કરવા માટે પરિવારમાંથી વિખૂટા પડી રહ્યા છે. અરે અમુક તો એવા કિસ્સા પણ નજર સામે આવે છે કે મા બાપને માત્ર એક જ દીકરો હોય તો પણ તે દીકરો મા બાપથી અલગ રહેતો હોય છે. તેની વચ્ચે આજે એક એવા પરિવારની વાત કરવી છે જ્યાં એક કે બે પેઢી નહીં પરંતુ 6 પેઢી એક સાથે રહે છે. નમસ્કાર, હું છું વેન્સી આહિર અને 185 લોકોના સંયુક્ત પરિવારની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. રાજસ્થાનના અજમેરથી 36 કિલોમીટર દૂર આવેલા રામસર ગામમાં બાગડી માલી ફેમિલી વસવાટ કરે છે. આ પરિવારમાં એક કે બે નહીં પરંતુ 6 પેઢી સાથે રહે છે. તમને જાણીને કદાચ નવાઈ પણ લાગશે, પરંતુ આ પરિવારમાં 185 લોકો એક સાથે રહે છે, જેમાં 65 પુરુષો, 60 મહિલાઓ અને 60 બાળકોનો સમાવેશ થાય છે. પ્રેમ અને એકતાના ઉદાહરણરૂપ આ પરિવારની માત્ર અજમેરમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ચર્ચા છે. આપને જણાવી દઈએ કે બાગડી માલી પરિવારના વડા સુલતાન માલી હતા, જેને 6 પુત્રો હતા. હવે સુલતાન અને તેમના 2 પુત્રો ભંવરલાલ અને રામચંદ્રનું અવસાન થયું છે. તમને સવાલ થતો હશે કે આટલા બધા લોકોની રસોઈ કેવી રીતે બનતી હશે? તો આપને જણાવી દઈએ કે સવારે 5 વાગ્યે ઉઠીને ઘરની મહિલાઓ 13 જેટલા સ્ટવ સળગાવે છે અને મહિલાઓ 7 કિલો લોટની રોટલી પણ બનાવે છે. પરિવારના એક મહિલા મેઘની દેવીના જણાવ્યા મુજબ તેના પરિવારની બધી વૃદ્ધ મહિલાઓ સવાર અને સાંજે જમવાનું બનાવે છે, જ્યારે પરિવારની પુત્રવધુ અને પુત્રીઓ ખેતી અને ગાય ભેંસમાંથી દૂધ કાઢવાનું કામ કરે છે. તમને જણાવી દઈએ કે આ પરિવારે પશુપાલનને આવકનું સાધન પણ બનાવ્યું છે. પરિવારમાં 100 જેટલી ગાયો પણ છે. જોકે ઘરમાં 2 વાસણ હોય તોય ખખડે. આટલા લોકો પરિવારમાં એક સાથે રહે તો નાના મોટા ઝઘડાઓ પણ થતા હશે. જોકે બાગડી પરિવાર કહે છે કે પરિવારના વડીલ બિરદીચંદના પિતા સુલતાન હંમેશા પરિવારમાં સંપથી રહેવાનું શીખવે છે અને એટલે જ આ રાહ પર ચાલતો પૂરો પરિવાર આજે એક જૂથ થઈને સંપથી રહે છે. વધુમાં આપને જણાવી દઈએ કે પરિવારમાં બધાની મળીને કુલ 600 વીઘા જમીન છે. ઘરના સદસ્યોનું કહેવું છે કે તેમના પરિવારના વડીલ જ્યારે જીવતા હતા ત્યારે તેના ભાઈ એક વેપારીને ત્યાં નોકરી કરતા હતા અને ત્યારે તેમના પરિવાર પાસે માત્ર 4 વીઘા જ જમીન હતી.
અને આજે પરિવાર પાસે 600 વીઘા જમીન છે, જે તેમણે પોતાના મહેનતથી ખરીદી છે. આ પરિવાર 600 વીઘા જમીનમાં ખેતી કરે છે અને વાડીમાં જ શાકભાજી ઉગાડે છે, જેથી પરિવારનો થોડો ઘણો ખર્ચ ચાલે છે. તો સાથે જ પરિવારમાં કેટલાક લોકો સરકારી અને પ્રાઇવેટ નોકરી પણ કરે છે અને બાકીના સદસ્યો ખેતી, પશુપાલન અને અન્ય કામોમાં રોકાયેલા છે. અને પૂરા પરિવારના મહિનાના ખર્ચની વાત કરીએ તો મહિને 12 લાખ જેટલો ખર્ચ થાય છે. આ સંયુક્ત પરિવાર અનેક એવા લોકો માટે પ્રેરણારૂપ છે, જેઓ સ્વતંત્ર રહેવા અને મોજ શોખ માટે અલગ થઈ જતા હોય છે. તેની વચ્ચે આ પરિવારની સંપથી રહેવાની ભાવના ઘણું બધું કહી જાય છે. તો આ વિશે તમે શું માનો છો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ફરી જ આવી કંઈક અજાણી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.